નમસ્કાર કિસાન મિત્રો, Gujarat પશુ લેવેચ કેન્દ્રમાં તમારું સ્વાગત છે. અને આજે આપણને ભાવનગરથી વિડીયો આવ્યો છે તુલસીભાઈના ફાર્મ હાઉસનો. અને 2 દિવસ પહેલાં 2,50,000ની જે ભેંસ વેચવા મૂકી હતી એ ભેંસને અમને કીધું હતું કે 10 લીટર દૂધ હાજરમાં છે. તો એ ભેંસનું આજે આપણે લાઈવ મિલ્કિંગ કરીએ છીએ. તો મિત્રો, તમે આ વિડીયો ધ્યાનથી જોજો, જાફરાબાદી ભેંસ કેટલું દૂધ કરે છે એ આ વિડીયોમાં તમને આજે ખબર પડશે. તો મિત્રો, અત્યારે બચ્ચું દોરાઈ રહ્યા છે ભાઈ, તમે જોઈ શકો છો. અને આજના વિડીયોમાં તમને ખબર પડશે કે જાફરાબાદીનું એક ટાઈમનું દૂધ કેટલું હોય છે. તો ભાવનગરથી તુલસીભાઈના ફાર્મથી આ વિડીયો આવેલો છે અને એ જ ભેંસ તમે જોઈ શકો છો મિત્રો, જે 2 દિવસ પહેલાં આપણે બે ભેંસોનો વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, તમે લાઈવ મિલ્કિંગ ધ્યાનથી જોજો અને આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. તો મિત્રો, આપણે મહેસાણી, કોકરેજના, ગીરના બધાના લાઈવ મિલ્કિંગ જોયા છે, પણ આજે આપણે જાફરાબાદી ભેંસનું લાઈવ મિલ્કિંગ જોવાનું છે. ડોલ ખાલી છે, તમે જોઈ શકો છો. અને પાડું બાંધી દીધા ભાઈ અને દોવાનું ચાલુ કર્યું છે. ડોલ ખાલી છે, તમે જોઈ શકો છો. અને આજે આપણે આ મિલ્કિંગ વિડીયોમાં જોશું કે જાફરાબાદી નસલ દૂધ કેટલું આપે છે. તો મિત્રો, ભાઈ દોવાનું ચાલુ કર્યું છે, તમે જોઈ શકો છો. અને આજના વિડીયોમાં આપણે લાઈવ મિલ્કિંગનું શોર્ટ જોશું. તો તમે જોઈ શકો છો, લાઈવ મિલ્કિંગ ચાલુ છે અને પાર્ટી જે વિડીયો મૂક્યો હતો એ આપણે યુટ્યુબમાં લગાવ્યો છે, તો લોકોને ખબર પડે કે જાફરાબાદી દૂધ કેટલું કરતી હોય છે. તો મિત્રો, વિડીયોને તમે જુઓ અને જાફરાબાદી નસલ દૂધ કેટલું કરે તમને આજે ખબર પડશે. તો મિત્રો, મેન તો આપણે કોઈ પણ પશુ લઈએ તો દૂધવાળું પશુ હોય તો આપણને પાલવે. બાકી 4 લીટર ને 5 લીટરવાળી ભેંસ આપણને આ સમયની અંદર આ ચારો ખવડાવીએ, ખોણ ખવડાવીએ તો પાલવે ના. તો બે ભેંસો લેતા હોય તો આપણે એક ભેંસ લેવાની, પણ આવી સારી દૂધવાળી ભેંસ લેવાની, જેથી આપણું પશુપાલન આગળ જાય મિત્રો. તો મિત્રો, વિડીયોને તમે કન્ટિન્યુ જોજો, જેથી તમને અંદાજ આવે કે ભેંસ કેટલું દૂધ કરે છે મિત્રો. તો આપણે હોત તો લાઈવ મિલ્કિંગ કરો, પણ બાકી આ પાર્ટી વિડીયો ઉતારી મૂક્યો છે, તમે જોઈ શકો છો. તો તમને લાઈવ મિલ્કિંગ કેવું લાગે છે એ પણ જોજો.
અને ભેંસને એક બાજુ પણ દોવા હાલે, બે બાજુ પણ આ જાફરાબાદી નસલ દોવા હાલતી હોય છે. તમે જોઈ શકો છો, દોવામાં એકદમ પોચી છે. ભાઈ મુઠ્ઠીએથી દોવે છે. જે દોવાની સાચી રીત છે ને ભાઈ, આ છે. આપણે આ બાજુ અંગૂઠે દોઈએ છીએ, પણ સાચી દોવાની રીત ભાઈ આ જ છે. તમે જોઈ શકો છો. તો જાફરાબાદી નસલનું લાઈવ milking છે, તમે જોઈ શકો છો. પાર્ટીનો વિડીયો આવ્યો છે, આપણે ચેનલમાં મૂક્યો છે, જેથી પશુપાલકોને ખબર પડે કે જાફરાબાદી દૂધ કેટલું આપે. મિત્રો, દોવાની સાચી સિસ્ટમ આ છે. આપણી બનાસ ડેરી પણ કહે છે કે ભાઈ, મુઠિયા તનથી દૂધ નીકળવામાં કોઈ પ્રોબ્લેમ થતો નથી. એક બાલટી ભરાઈ જવા આવી છે, તમે જોઈ શકો છો. અને બીજી બાલટી પણ આપણે લગાવશું, જેથી આપણને અંદાજ આવે. ભાવનગરના ફાર્મ હાઉસનો વિડીયો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને જાફરાબાદી નસલ દોવામાં બહુ શાંત સ્વભાવની હોય છે. જેમ આપણે બંની છે એવી રીતના શાંત સ્વભાવની હોય છે. મેન પશુ દોવામાં જે શાંત સ્વભાવનું હોય એમાં મજા આવે આપણને. પેલો બે દિવસે વટકે એમાં કોઈ ઓછી મજા આવે મિત્રો. એક ડોલ ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે બીજી ડોલ પાર્ટી બદલાવશે, એ પણ વિડીયોમાં વાવડીએ છીએ. મિત્રો, આપણું બતાવવાનું એક જ કારણ કે ભાઈ દૂધ જાફરાબાદી નસલમાં છે, એના માટે આપણે કન્ફર્મ માટે આજે વિડીયો પાર્ટી જોડે મંગાવ્યો હતો, બરાબર. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધાનો સપોર્ટ સારો છે. એક ડોલ ભરાઈ ગઈ છે, એ પાર્ટી ડોલ લઈ લીધી છે અને હવે બીજી ડોલ ચાલુ કરી છે, તમે જોઈ શકો છો મિત્રો. પાર્ટી વિડીયોના કટિંગ કટિંગ ભાગ છે એટલે એવું લાગે, બાકી તમે જોઈ શકો છો કટિંગ કટિંગ ઉતારેલા છે ને, 2.5 મિનિટના 10 મિનિટનો વિડીયો વોટ્સઅપમાં આવે ના, એટલે પાર્ટી જે વિડીયો મૂક્યા છે એ આપણે જોઈન્ટ કરીને લગાવ્યા છે. અને તો આપણને અંદાજ આવી જાય કે ભેંસ કેટલું દૂધ કરતી હોય. તમે એ જુઓ, એનું બાવલું મેન તો જે દોયા પહેલાંનું બાવલું કેટલું હતું, અત્યારે ધીમે ધીમે બાવલું સંકોચાતું જાય છે. એનો મતલબ ભેંસ દૂધવાળી છે, એટલી આપણને ખબર પડે મિત્રો. પશુપાલક છીએ તો આપણને એટલો જ અંદાજ હોવો જોઈએ કે કેવી ભેંસ લેવી, કેવી ગાય લેવી. જે ઢોરનું દૂધ સારું હોય એનું બાવલું એકદમ સંકોચાઈ જાય, અને જેનું દૂધ ઓછું હોય, બાવલું દોયા પછી પણ એવું રહેતું હોય તો સમજી લેવાનું કે પશુ દૂધવાળું નથી મિત્રો. આ મેન ટાર્ગેટ છે. પશુપાલકોને સાવચેતી એ જ રાખવાની કે જ્યારે આપણું પશુનું બાવલું સંકોચી જાય, એકદમ પોચું થઈ જાય, તો સમજી લેવાનું કે પશુ દૂધવાળું છે મિત્રો. બાકી બાવલું કડક રાખે તો સમજી લેવાનું કે એને દૂધ ઓછું હશે મિત્રો. અને દોવામાં પોચી હોય એ ભેંસ દૂધ વધારે આપતી હોય છે. એવું ગાયોમાં પણ જોયું અને ભેંસમાં પણ આપણે જોયું છે. તમે જોઈ શકો છો મિત્રો, લાઈવ milking ચાલુ છે. હવે બીજી ડોલ ભરાઈ જશે એટલે પછી આપણે એનું વજન માપી લઈશું, એટલે આપણને અંદાજ આવે કે કેટલું દૂધ કાઢ્યું ભેંસે. મિત્રો, આવા પણ લાઈવ મિલ્કિંગના વિડીયો મૂકવાનું કારણ કે પશુપાલકોને ખબર પડે એટલા માટે જ. બાકી આપણે પશુ લેવેચની ચેનલમાં એ જ વિડીયો આવતા હોય છે. પણ આ એક જાફરાબાદી નેશનલના લોકોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમે એક જાફરાબાદીનું લાઈવ milking મૂકો, તો ભાઈ ચલો મંગાવી દીધું ને આપણે લાઈવ milking મૂકી દીધું. થોડો અંદાજ આવે, પશુપાલકોને જોવામાં થોડો અંદાજ આવે કે ના ભાઈ દૂધ જાફરાબાદી નસલ કરે છે મિત્રો. તમે જોઈ શકો છો એનું બાવલું એકદમ સંકોચાતું જાય છે. એ મેન બ્રીડ કહેવાય દૂધવાળી. બાકી બાવલું આખે આખું હોય એને સમજી લેવાનું કે દૂધ ઓછું હોય જ, બની જ શકતું હોય મિત્રો. તમને શું લાગે છે કોમેન્ટ કરી દેજો, ભેંસનું દૂધ કેટલું છે અને આ ભેંસ દૂધ કેટલું કરશે એ પણ એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, જેથી આપણો અંદાજ કેવો નીકળે એ પણ આપણને ખબર પડવી જોઈએ. બરાબર મિત્રો. અને લીટરીએથી માપવાનું છે એ પણ તમે જોજો કેટલું દૂધ થાય છે એ પણ આપણને અંદાજ આવશે મિત્રો. તો મિત્રો હવે ભેંસ 95% દોરેલી, 5% જેવી બાકી છે, વસણ ખાલી થઈ ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે આપણે એનું કરી દઈએ વજન, જેથી આપણને પાકે પાકો અંદાજ આવી જાય કે કેટલું દૂધ હતું અને શું છે મિત્રો. પહેલી ડોલ અને આ બીજી ડોલ તમે જોઈ શકો છો. આ 500 ગ્રામ લીટર છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 9 લીટર એ ભરાઈ ગયા છે. 500 ગ્રામનું લીટરિયું છે, તમે જોઈ શકો છો. 9 ને 1 આ 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 litre થયું છે, એટલે 18 લીટર એ થયા છે. અને આ 19 અને મિત્રો આ 20, 20 અને આ 21. તો મિત્રો, આ 21 લીટર અહીંયા થયા છે. 21 ને એ ભરાય એટલે 22. એટલે પાર્ટી 11 લીટર કીધું છે, પણ આપણે સમજી લેવાનું 10 લીટર પણ હોય ને તો ખૂબ કહેવાય. જાફરાબાદી નસલ દિવસનું 20 લીટર દૂધ આપે તો ખૂબ કહેવાય. બાયણી 10 લીટરની છે, તમે જોઈ શકો છો. 11 થયા પણ 10.